અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરૂણભાઈ પટેલે પોતાના નિવેદનમાં અરવલ્લી પર્વતમાળા બચાવવાના અંગે ખાસ નિવેદન આપ્યું. તેઓએ પોતાના નિવેદનમાં જણાવ્યું કે અબજો વર્ષ જૂની અરવલ્લી પર્વતમાળા એ માત્ર પર્વત નથી, તે આપણા પાણી, પાક અને ભવિષ્યની રક્ષા કરતી કુદરતી દિવાલ હોવાનું તેઓએ દુર્ભાગ્યથી વિકાસના નામે અરવલ્લી પર્વતમાળાને તોડવાની અને વૃક્ષો કાપવાની સરકારી નીતિઓ અંગે પણ નિવેદન આપ્યું છે. તેઓએ જણાવ્યું કે અરવલ્લી પર્વતમાળા બચાવવાના મુદ્દે ગંભીરતા નહીં લેવાય તો અરવલ્લી જિલ્લા કોંગ્રેસ ખેડૂત, આદિવાસીઓ અને પ્રકૃતિ પ્રેમીઓ સાથે મળીને લોકશાહી ઢબે ઉગ્ર આંદોલન શરૂ કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
અરવલ્લી જિલ્લાની અંદર આવેલી હારમાળાઓને કે જે 100 મીટરની ઓછી હોય તેને અરવલ્લીની હારમાળામાં ગણાય નહીં અને તેની મંજૂરી ખનન માટે અને બીજા ઉપયોગ માટે આપી શકવાની વાત જ્યારે ચાલી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લાના પ્રજાજનો, પ્રકૃતિ પ્રેમીઓ, ખેડૂતો અને આદિવાસી પ્રજા સાથે ખૂબ અન્યાય થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. ત્યારે પ્રકૃતિ પ્રેમીઓ અને સૌ સાથે મળી આગામી સમયની અંદર અરવલ્લી બચાવનું એક અભિયાન શરૂ કરવામાં આવશે. અરવલ્લી હારમાળાઓને કારણે અરવલ્લી જિલ્લામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી સહિત ઘણા બધા યાત્રાધામો પણ આવેલા છે, એનું પણ સામે પ્રશ્નાર્થ ઊભો થશે. સાથે સાથે જે મેશ્વો ડેમ, માજુમ ડેમ અને સાબરમતી નદીઓની અંદર જે વહેતું પાણી એ અરવલ્લીની હારમાળાઓમાંથી આવતું પાણી છે, જેના કારણે પાણીને પણ ખૂબ નુકસાન થવાનું છે, ખેડૂતોના પાકને પણ નુકસાન થવાનું છે. અરવલ્લી જિલ્લાની અંદર આવેલી